ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને પગલે નવસારીની પૂર્ણા નદી બે કાંઠે વહેતી દેખાઈ. વહીવટી તંત્રએ નીચાણવાળા લોકો માટે સાવચેતીના ભાગરૂપે વિવિધ સૂચનાઓ સાથે હેલ્પલાઇન નંબર શરૂ કર્યા છે.
ઉપરવાસમાં પડી રહેલ ભારે વરસાદને પગલે નવસારીની પૂર્ણા નદી બે કાંઠે વહેતી દેખાઈ. વહીવટી તંત્રએ નીચાણવાળા લોકો માટે સાવચેતીના ભાગરૂપે વિવિધ સૂચનાઓ સાથે હેલ્પલાઇન નંબર શરૂ કર્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નવસારી શહેરમાં પૂર્ણા નદી ભરાઈ ગઈ છે. નદીની જળસપાટીમાં વધારો થતાં તંત્ર એલર્ટ મોડ ઉપર આવ્યું છે. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકો માટે સહાય અને સંપર્ક શરૂ કર્યો છે. ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ રૂમ નંબર 02637233002 અને 02637259401 અને ટોલ ફ્રી નંબર 1077 પર કોલ કરી શકો છો. સ્થાનિક વહીવટીતંત્ર સાથે સહકાર કરી સલામતી સુનિશ્ચિત કરવાની અપીલ કરવામાં આવી છે.
ઇમરાન મેમણનો રિપોર્ટ, AZAD NEWS.